આ ગામમાં 10 ઠેકાણે દારૂના અડ્ડા હાલે છે અને અહીંથી દામનગર જઈ તો વાસ લેવાતી નથી. ત્યાં પોલીસની ગાડી આવીને હપ્તા લઈ જાય, દારૂ લઈ જાય અને અમારું મફત પેલો આખો બરબાદ થઈ ગયું દારૂ પી. અડધા દાડિયા મરી ગયા.
ગુજરાતમાં આમ આદમી પાર્ટી સક્રિય બનતી જતી પાર્ટી થઈ ગઈ છે. હવે ગુજરાતમાં ગુજરાતની જનતા આમ આદમી પાર્ટીને પોતાના પડતર જે પ્રશ્નો છે તેનું હજી સુધી કોઈ નિરાકરણ નથી આવ્યું, તેને લઈને એમની સાથે ચર્ચા કરતી હોય છે. આપણે ઘણી બધી જગ્યાએ જોયું છે કે આમ આદમી પાર્ટીને પ્રશ્ન પૂછવાની સાથે સાથે આમ આદમી પાર્ટીને ક્યાંક સભાઓ ગજવતા હોય ત્યારે ટકોર પણ કરવામાં આવી છે. આપણે મોરબીમાં પણ જોયું, આપણે રાજકોટમાં પણ જોયું, આપણે ઘણી બધી જગ્યાએ જોયું છે. અને સાથે સાથે જે ખેડૂત પુત્રો છે, ખેડૂતો છે, એ ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીને એમની જે વ્યથાઓ છે તે ઠાલવતા જોવા મળી રહ્યા છે. વાત કંઈક એ પ્રકારની છે કે હમણાં હમણાં આમ આદમી પાર્ટી છે ગુજરાત જોડો યાત્રા કરી રહી છે અને ગેટ બચાવ યાત્રા કરી રહી છે. એમાં ગુજરાતના જે આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે એ સભાઓ ગજવી રહ્યા છે, લોકોને કહી રહ્યા છે કે ગુજરાતનો અને ગુજરાતની જનતાનો આત્મા કેવી રીતે જગાડવો જોઈએ, કારણ કે આપણે બધા જ આપણો કિંમતી મત આપીએ છીએ અને કિંમતી મતમાં પણ આપણને કાંઈ જ ન મળે તો પછી બહુ મત શું કામનો, એમ કરીને લોકોને એ બધા સમજાવતા હોય છે. વાત એ પ્રકારની પણ છે કે ઈશુદાન ગઢવી જે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે તે એક સભામાં ગયા હતા અમરેલીના લાઠીમાં. તો અમરેલીના લાઠીમાં એક વ્યક્તિ, એક ભાઈ ઊભા થાય છે ને એમને પ્રશ્ન કરે છે. પ્રશ્ન તો ન કહી શકાય એને, ફક્ત આપણે એટલું કહી શકીએ કે એમની જે પડતર પ્રશ્ન છે કે ત્યાં જે વિસ્તારો છે તેમાં દારૂની અવરજવર ખૂબ જ થાય છે, દારૂનો ધંધો છે બેફામ ચાલી રહ્યો છે. દરેક જે નેતા આવે છે આ વિસ્તારમાં એવું કહે છે કે તમારો આ પ્રશ્ન છે તેનું અમે નિરાકરણ બને એટલું જલ્દી લાવીને આપીશું, પરંતુ કોઈ જ પછી એનું નિરાકરણ લાવીને આપતું નથી. ખાલી મત લેવાના હોય ત્યારે લોકો ખેડૂતોની વાતો સાંભળતા હોય છે, વૃદ્ધ માણસોની વાતો સાંભળતા હોય છે અને જ્યારે જીતી જાય પછી તમે કોણ ને અમે કોણ એ પ્રકારની જે પરિસ્થિતિ છે તેનું નિર્માણ થતું હોય છે. એટલે જે એ ભાઈ છે ઈશુદાન ગઢવીને એવું કહી રહ્યા છે કે ભાઈ, આ જે જગ્યા છે એમાં જગ્યાનું પણ નામ છે દામનગર, જે જગ્યા છે તેમાં દારૂની રેલમછેલ વધારે જોવા મળે છે. એના કારણે જે બાળકો છે, જે યુવા વર્ગ છે તે બરબાદ થઈ રહ્યો છે ને સાથે સાથે પ્રશ્ન ખૂબ જ ગંભીર છે, પરંતુ આ પ્રશ્ન ગંભીર હોવા છતાં પણ કોઈ નેતા આના પર કાર્યવાહી નથી કરતું. જ્યારે કોઈ નેતા અહીંયા આવે છે, મુલાકાત લેવા પણ આવે છે અથવા તો મત માંગવા આવે છે, અમે બધા જ એમને રજૂઆત કરીએ છીએ ત્યારે એવું હોંશે હોંશે એવું કહેતા હોય છે કે આના પર ચોક્કસ અમે કાર્યવાહી કરીશું અને તમને ન્યાય અપાવીશું, પરંતુ એ એમનું કામ પૂરું થઈ જાય, એમના ફોટા પડી જાય, એમના વિડીયો ઉતરી જાય પછી એ લોકો ત્યાંથી જતા રહે છે ને પછી આમના કોઈ પણ પ્રકારના પ્રશ્નોનો જવાબ તેઓ લોકો આપતા નથી. ઈશુદાન ગઢવી સામે તેઓ પોતાની વ્યથા ઠાલવી રહ્યા છે. સાથે સાથે એ વૃદ્ધ માણસ શું કહી રહ્યા છે એ પણ સાંભળીએ ને પછી અમરેલીથી લાઠી જતાની વચ્ચે વડિયા ગામ આવે છે, ત્યાં ઈશુદાન ગઢવી જે રોડ રસ્તાની જે હલકી ગુણવત્તા વાપરીને જે રોડ બનાવવામાં આવ્યો છે તેનો ભ્રષ્ટાચાર પણ તેઓ કહેવાય કે પબ્લિક સામે લાવી રહ્યા છે, જનતા સામે લાવી રહ્યા છે. એ બંને વિડીયો આપણે એક જ આ વિડીયોમાં જોઈએ, જેથી ખબર પડે કે એક જગ્યાએ દારૂની જે રેલમછેલ છે તેની ફરિયાદ છે, તો બીજી સાઈડ આમ આદમી પાર્ટીના જ ઈશુદાન ગઢવીની એ રોડ રસ્તામાં થયા ભ્રષ્ટાચારની ફરિયાદ છે.
બોલો માઇકમાં.
આ ગામમાં 10 ઠેકાણે દારૂના અડ્ડા હાલે છે અને અહીંથી દામનગર જઈ તો વાસ લેવાતી નથી. ત્યાં પોલીસની ગાડી આવીને હપ્તા લઈ જાય, દારૂ લઈ જાય અને અમારું મફત પેલું આખું બરબાદ થઈ ગયું. દારૂ પી અડધા દાડિયા મરી ગયા. દારૂ બંધ થવો જોઈએ કે નહીં? ભાજપ વાળા હોય, કોંગ્રેસ વાળા હોય, કામ પડશે, આપણે એ નથી જોવાનું, પણ કામ તો કરવું જોઈએ કે નહીં? દારૂ બંધ થવો જોઈએ કે નહીં? ફાંકા મોટા મોટા દાબે છે કે દારૂ બંધ થઈ આને પકડી દેવું, આને પૂરી દેવું, આ કોઈ સામું જોતું નહીં.
100% દારૂ બંધ થવો જોઈએ દાદા.
પછી વાઈફાઈ વાળા અહીંયા વાયર નાખ્યો, અહીંયા ઓલા કંઈક કોમ્પ્યુટરમાં આવે ને મને તો એ ન ખબર પડે, પણ એ શહેર ગાળી તો 2 વર્ષ શહેર રહી ગયું, કોઈ પૂરી નહીં. પડશે તરત ગાડું હજુ ઊંધું પડે. હા, એ પૂછો બધાને અમારા પર કોઈ પૂરી નથી. એટલે કામ કાંઈ થતા નથી, વાતું હંધાઈ કરીને યાદ લ્યો.
અહીંયા આ સ્થિતિ છે ગામડાઓની. અહીંયા ધૂળની ડમરીઓ ઉડે. આ આખે આખા દર 50 મીટરે આવા ખાડા છે અને રસ્તો બનતો નથી. ને આ આખે ગોંડલ રાજકોટ થી જોડતો રોડ છે. આખા સેંકડો વાહનો અહીંયા રોજ ચાલે. આજે બપોરનો સમય છે છતાં પણ આપ જોઈ રહ્યા છો કે કેટલા વાહનો અહીંથી પસાર થઈ રહ્યા છે. અને આ રસ્તો ભાજપવાળાથી બનતો જ નથી 13 વર્ષથી. રસ્તો બનાવવાનો હોય ભાજપવાળાને તો ભાજપવાળા એવું નક્કી કર્યું છે કે ભાઈ ચૂંટણીના 4 મહિના રહીએ ને ત્યારે બનાવવાનું. એટલે ચૂંટણીના 4 મહિના રહીએ એટલે ખેડૂત છે એને પૂછે કે ભાઈ શું તકલીફ છે, તો રસ્તાની તકલીફ છે. એટલે શિક્ષણની સ્કૂલ ન માંગે બાળકો માટે, શિક્ષકો પૂરતા ન માંગે, હોસ્પિટલ ન માંગે, અંગ્રેજી મીડિયમની સ્કૂલ ન માંગે, ભાવ ન માંગે, આ બધું ભૂલાઈ જાય. એટલા માટે ભાજપે એક ષડયંત્ર રચ્યું છે. આજે તમે આવા ખાડા હોય, રોજ ખાડાઓમાં લોકો ચાલે. હવે આ બસો તમે આપ જોઈ રહ્યો તો બધું આવી રહ્યું છે, આ વાહનો આવી રહ્યા છે. એટલે આ ખાડા છે ને બનાવે જ નહીં. એટલે આખા લોકોને તમે જ્યાં પ્રશ્ન પૂછો ને શું તકલીફ છે, ખાડાની તકલીફ છે, રસ્તાની તકલીફ છે, એટલે બાકી બધું ભૂલાઈ જાય. અને છેલ્લા 4 મહિના આવે એટલે એ લોકો અહીંયા ખાડા કરવા માટે આવી જાય, બુરવા માટે. હવે પ્રધાનમંત્રીને મારે વિનંતી કરવી છે નરેન્દ્રભાઈ મોદીને કે નરેન્દ્રભાઈ આવો વડિયામાં એક સભા કરો, ભલે મને અમને નુકસાન થશે, તમારી સભા થાય 5-25 લોકો તમારા લોકો તમારા આગેવાનો તમને પ્રેમ પણ કરે, આ એસટી બસ એવી હાલત છે, જુઓ. બધાને નુકસાન છે, વાહનોને પણ નુકસાન છે આ રસ્તાથી. અને નરેન્દ્રભાઈને એટલા માટે હું વિનંતી કરું છું કે આવો ને તમે તો રસ્તો બની જાય, બાકી કઈ રસ્તા બનાવવાની અમને અમારી પાસે હવે કાંઈ છે નહીં. ભાજપના નેતાઓ તો એટલા માઇક આંગળા, એટલા માઇક આંગળા કે ધારાસભ્ય હોય, મુખ્યમંત્રી હોય, એને હું રસ્તો બનાવે? રસ્તાથી એને શું લેવા? મુખ્યમંત્રીને હેલિકોપ્ટરને ચાર્ટર આપી દીધો, મારા બેટા નીચે ચાલતા નથી, શું એ કરતું ઉપરથી વયું જાય. પ્રજાની વચ્ચે રહેનારા મુખ્યમંત્રીઓ હોવા જોઈએ, પ્રજાની રીતે વચ્ચે રહેનારા મંત્રીઓ હોવા જોઈએ, ધારાસભ્ય પ્રજાની વચ્ચે રહેનારા હોવા જોઈએ, સાંસદો. અમરેલીના પૂર્વ સાંસદને અભિનંદન આપીશ. કેમ છો?
ઓકે સાહેબ, મજામાં ને?
મજામાં?
મજા મજા.
આજે આ રસ્તાની હાલત બહુ ખરાબ છે,
આ તો બહુ ખરાબ ત્યાંથી એટલું.
હે ને? તો મિત્રો, પૂર્વ સાંસદે એવું કીધું કે આ રસ્તાઓમાં ભ્રષ્ટાચાર થાય, એનો મતલબ કે ભાજપના નેતાઓ સ્વીકારે છે. હવે આખા મામલામાં આપને હું બીજું જણાવું, આ બધું પેલા રસ્તા જુઓ તમે, આખું રસ્તા જોતા હો આખો યુવામાં, અને વરસાદ પડે એટલે આમાં બધામાં ગોઠણસમાં પાણી ભર્યા હોય. હવે ભાજપ વાળા એવું કહે છે કે ટેન્ડર ભરતા નથી. ટેન્ડર ક્યાંથી પડે? કોન્ટ્રાક્ટર ભાઈ 40% કમિશન માંગે છે ભાજપ વાળા. દરેક જગ્યાએ માત્ર એક એક જિલ્લામાં 200-200 રસ્તાઓના કામ બાકી છે, એ રસ્તાઓના ટેન્ડરો ભરતા નથી. ટેન્ડર એટલે નથી ભરતા કે 40-40% ભાજપ વાળા અધિકારીઓ જે રૂપિયા માંગે છે, 40% કોણ આપી શકે ભાઈ? કયો કોન્ટ્રાક્ટર એમાં રૂપિયાને બચશે? અને એટલો નીચો ભાવ રખાવડાવે. ભાઈ થોડું ઘણું તમે ઊંચો ભાવ રાખો, કાંઈ વાંધો નહીં, પણ મારી હાથ જોડીને વિનંતી છે કે આ રસ્તો જો આગામી 2 મહિનામાં જો નહીં કરવામાં આવ્યો તો આ લોકો કહેશે તો ઈસુદાન ગઢવી તો આમ આદમી પાર્ટીના નેતાઓ જરૂર પડે યાત્રાઓ કાઢીશું, ઘેરાબંધી કરીશું, નેતાઓની ઘેરાબંધી કરીશું અને અહીંયાથી કોઈને ભાજપના નેતાની ગાડી નહીં નીકળવા દે અને તમામ અધિકારીઓ છે એને ઓફિસમાં પૂરી દેશું, તાળાબંધી કરી દેશું જો તમારાથી કામ ન થતું હોય. એટલે તુરંત આ રસ્તો કરવામાં આવે એવી માંગ કરીએ છીએ. તમે આમે આંદોલન વગર તો કઈ કરતા નથી. આંદોલન કરીએ તો એમ કે આ લોકો વિપક્ષ મુદ્દો ઉઠાવે. જો આ બધી આ જુઓ બસ, આ સરકારી બસોને નુકસાન થાય છે, વાહનોને નુકસાન છે, મોટરસાયકલ વાળાને નુકસાન છે, કમરને નુકસાન છે. આજે હાલત જુઓ આ ગાડી. પણ મિત્રો, પીડા એ વાતની છે કે પ્રજાએ પણ જાગવાની જરૂર છે. લોકો તમે વિચાર કરો, વિસાવદરવાળી કરવાનો તમે સંકલ્પ લો તો આ રસ્તા શું તમને ભાવે મળશે, તમારા ગામમાં ઇંગ્લિશ મીડિયમની સ્કૂલે આવી જશે, દવાખાનું શરૂ થઈ જશે, બધા પૂરતા શિક્ષકો આવી જશે છીએ. પણ સાથે સાથે અમરેલીના જે સારા નેતાઓ છે ભાજપ કોંગ્રેસના, એને મારી વિનંતી છે ભાજપના નેતાઓને કે આવો, આ લડાઈ આ પ્રજાની લડાઈ છે, આપણે સૌ સાથે લડીએ. ધારાસભ્ય પણ આવી શકે, મંત્રી પણ આવી શકે, સાંસદ પણ આવી શકે અને આ રસ્તા મામલે આપણે સૌ અવાજ ઉઠાવીએ. તમારામાં તાકાત હોય મામલા છે, મામલો એ નથી કે તમને બીક હશે કે ભાઈ ટિકિટ કપાય. તમે માઇક આંગલા હોય ને કદાચ નહીં આવો તો મને વાંધો નથી, બાકી આ પ્રજાનું કામ છે, પ્રજાના કામમાં આવવું છે. આમ આદમી પાર્ટીએ મિત્રો જાહેર કર્યું છે, આગામી સપ્તાહ ખાડા છે અહીંયા મારા એક એક જિલ્લામાં કાર્યકર્તાઓ હેલ્મેટ પહેરીને જશે. ભાજપ વાળા પોલીસને કહી અને 30ની સ્પીડમાં ચાલનાર બાઇક રસ્તો આપવો નથી, રસ્તો ખાડાવાળો આપવો છે, રોડ આપવો નથી, અને હેલ્મેટના 200-500 ફટકાવી દે. એટલે આમ આદમી પાર્ટી એક સપ્તાહ એવું ઉજવવાની છે કે જે સપ્તાહમાં ખાડા જ્યાં છે ત્યાં હેલ્મેટ પહેરી અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, યુવાનો, હોદ્દેદારો જાશે, ચાલશે અને એનો વિરોધ કરશે અને લોકોમાં જાગૃતિ લાવશે. જય હિન્દ, જય ભારત.